રાજ્યસભામાં અમિત શાહના આંબેડકર અંગેના નિવેદન પર હાલ દેશભરમાં વિવાદ ચાલી રહ્યો છે. આ બાબતે કોંગ્રેસ પક્ષે દાહોદમાં એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું હતું. આ દરમિયાન ગુજરાત પ્રદેશ કોંગ્રેસના કાર્યકરો અધ્યક્ષ જિજ્ઞેશ મેવાણીએ અમિત શાહના રાજીનામાની માંગણી કરી હતી અને આ સમગ્ર વિવાદને લઈને વડગામ ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણીએ આજે સવારે 10 વાગ્યે રેલી યોજાઈ હતી. આ રેલી જયંતિ વકીલની ચાલી ખોખરાથી નીકળી ગીતા મંદિર, બહેરામપુરા, દાણી લીમડા, સારંગપુર બાબા સાહેબની પ્રતિમા સુધી યોજાઈ હતી. તે જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું યશસ્વી. રાજ્યસભામાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અંગે એક ટિપ્પણી કરવામાં આવી હતી, જેના પડઘા હજુ સુધી દેશના વિવિધ ખૂણામાં પડી રહ્યા છે અને તેનો વિરોધ પણ થઈ રહ્યો છે. આજરોજ વડગામ ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણીની અધ્યક્ષતામાં મોટી સંખ્યામાં આંબેડકર પ્રેમીઓ દ્વારા વિરોધ નોંધાવવા માટે એક વિશાળ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. બાઇક રેલીનું આયોજન આજે સવારે 12 વાગ્યે Ahmedabad શહેરના ખોખરા વિસ્તારમાં જયંતિ વકીલની ચાલીથી સારંગપુર વિસ્તારમાં આવેલા બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સુધી બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલીમાં વડગામના ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણી સાથે મોટી સંખ્યામાં આંબેડકર પ્રેમીઓ જોડાયા હતા. રેલીનો ઉદ્દેશ્ય રાજ્યસભામાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા આપવામાં આવેલા નિવેદન અંગે પોતાની વિરોધ નોંધાવવાનો હતો. રેલી દરમિયાન વિવિધ પ્લેકાર્ડ અને ઝંડાઓ પ્રદર્શનકારીઓ દ્વારા પ્રદર્શિત કરવામાં આવી રહ્યા હતા. આ રેલીને સ્વાભિમાન રેલી નામ આપવામાં આવ્યું છે. સાથે સાથે બેનરમાં વિચારો પણ લખવામાં આવ્યા છે કે આંબેડકર ફેશન નહીં, મનુવાદી વિચારોને સળગાવવાની આગ છે. આ બાબતે પોતાની પ્રતિક્રિયા આપતા વડગામના ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણીએ કહ્યું હતું કે આપ સૌ જાણો છો, દેશના ગૃહમંત્રી અમિત શાહ દ્વારા રાજ્યભરમાં થોડા દિવસો પૂર્વે બાબા સાહેબ આંબેડકરનું અપમાન કરતા એક ટિપ્પણી કરવામાં આવી હતી. આ ટિપ્પણીમાં એવા શબ્દોનો પ્રયોગ કરવામાં આવ્યો હતો કે જેનાથી સમગ્ર ગુજરાત અને ભારતના પીડિતો, શોષિતો, વંચિતો અને ખાસ કરીને દલિત, આદિવાસી, ઓબીસી સમાજ ખૂબ જ આક્રોશિત અને આંદોલિત થઈ છે. રેલીના રૂટની વાત કરવામાં આવે તો જયંતિ વકીલની ચાલીથી ખોખરાથી ગીતા મંદિર, ત્યાંથી બહેરામપુરા થઈને દાણી લીમડા અને સારંગપુર બાબા સાહેબની પ્રતિમા સુધી વિશાળ બાઇક રેલી નીકળી હતી. આવા અવનવા અપડેટ્સ માટે જોતા રહો Vibes of India. આભાર.